માનની ગોપાલરાય સાહેબે આપીએ છે મનોજભાઈ આપી સૌને માર્ગદર્શન આપવું છે અને એ પ્રમાણે આપણે કામ કરવાનું છે મારી વાત એ હું પછીથી કહીશ સૌથી પહેલા તો આપણે એક બહુ ખાસ હૃદયપૂર્વક આભાર માનવો છે માનની શ્રી કિશોરભાઈ સાવલિયાનો અને માનની શ્રી દિલસુખભાઈ આપણા કૃણાલભાઈ આ ભેસાણની આખી ટીમનો દિવસ રાત દોડે છે દિવસ રાત દોડે છે કઈ પણ કાર્યક્રમ હોય કિશોરભાઈને એક ફોન કરીએ તો તમને બધાને મેસેજ આપી દે આમંત્રણ આપી દે આટલું સુંદર કામ કરે છે અનેક પ્રકારનું ક્યાંક ટાઈમે પહોંચાય ક્યાંક ન પહોંચાય ક્યાંક તમે એને બે શબ્દો કહી દો ક્યાં આવ્યા નથી પણ એ કોઈને એને કરે તો આવા હાર આગેવાન છે અને તાળીઓ પાડીને કિશોરભાઈને કિશોરભાઈ ખૂબ સરસ કામ કરી રહ્યા છે હવે મારે તમને આ બાપભાઈ સાહેબ છે બધા નામી અનામી ભેસાણની આખી ટીમનો હું આભાર વ્યક્ત કરું છું મારે તમને માહિતી આપી છે આ સહકારી મંડળી બાબતે થોડાક દિવસથી ભાજપ વાળા એ જયેશભાઈ રાદડીયા ને હાથો બનાવવાનું કામ કર્યું છે અને જયેશભાઈ નો ઉપયોગ કરીને ગામને ખોટી વાત સમજાવવા મોકલ્યા છે પહેલાના જમાનામાં એવું બનતું અરે રામાયણ વખતે એવું થયેલું ને કે ભાઈ રાવણ છે સીધે સીધો સામો ન આવ્યો ઋષિ નું રૂપ લઈને આવ્યો હવે ઋષિનું રૂપ લઈને આવે પકડાય નહીં ખબર ન પડે રાવણ છે ઋષિ છે એમ કિરીટ પટેલ પોતે આવે સીધે સીધું જે મંડળી વિશે બોલે ધામ માને એમ નથી એટલે વચ્ચે જયેશભાઈ રાદડિયાને મોકલા છે કદાચ આનું માને તો પણ મારી પાસે એટલા બધા પુરાવા છે એટલા બધા પુરાવા છે ભાજપની આખી સરકાર ઉતરી જાય તો કોઈના જવાબ દેવાય એમને એટલી ચોરી આ લોકોએ કરી છે આ લોકો ગામડે ગામડે એવું સમજાવવા નીકળ્યા છે કે આ જૂનું કૌભાંડ છે અને કે આ ભાઈ કિરીટભાઈ આવ્યા પછી એને ખેડૂતો ઉપર અહેસાન કર્યો અને બધા ખેડૂતોને આઝાદી અપાવી અને આઝાદીના લડવૈયા હોય એવી રીતે એને રજૂ કરવામાં આવે છે જૂનું કૌભાંડ છે જૂનું છે કે આ નો આવ્યા હોત તો હજુ હાલતું રહે જૂનું હતું તો જૂના ટાઈમમાં ભાજપનો કયો નેતા ચેરમેન હતો એને રજૂ કરો હાલો માની લીધું કે જૂનું કૌભાંડ છે દાખલા તરીકે જૂનું તો નથી જ પટેલ ચેરમેન બન્યા પછીનું જ છે બધું પણ જૂનું હોય એમ કહેતા હોય તો જૂનું એટલે કેટલા વર્ષ જૂનું ત્યારમાં ચેરમેન કોણ હતો એનું નામ તો આપો આખા ભેસાણ તાલુકા ખબર પડે કઈ પાર્ટીનો લૂટી ગયો છે જૂનું હોય તોય ભાજપ વાળો હશે અને જૂનું હતું તો તમારી બેંકે દસ વર્ષ સુધી ઓડિટ કેમ ન કર્યું ઓડિટરો ક્યાં ગયા દસ વર્ષ સુધી તમારી સરકારના રજીસ્ટર પાસે ન પકડાણું પોલીસ પાસે ન પકડાણું અને કિરીટભાઈ ક્યાં જાદુગર કેલાલ છે કે પકડી લીધું દસ એટલે જૂનું નથી હું તમને આ વિગત આપવા આવ્યો છું કે કિરીટભાઈએ આ વિસ્તારની અંદર હજારોની સંખ્યામાં બોગસ મંડળીઓ બનાવી હું તમને નામ સાથે કહું સાંકરોળા ગામની મંડળીઓ એક ગામમાં કેટલી મંડળી છે જોજો સાકરોળામાં સાકરોલા પ્રાકૃતિક ખેતી સહકારી મંડળી લિમિટેડ આ મંડળી બનાવવાની અરજી આપી ચૌદ તારીખ સાતમો મહિનો અને બે હાજર એટલે જૂનું થયું કે નવું થયું ચૌદ સાથે અરજી આપી અને ચોવીસ સાથે મંડળી બની ગઈ કેટલા દિવસ થયા દસ દિવસમાં મંડળી બની ગઈ સાકરોળામાં બીજી મંડળી સાકરોળા નાના અને સીમાંત ખેડૂત સેવા સહકારી મંડળી ચૌદ સાથે અરજી આપીને ને ચોવીસ સાથે મંડળી બની ગઈ સાકરોડા એકવીસ બારે અરજી આપી ને ચોવીસ બારે મંજૂર થઈ ગઈ ખાલી સાંકરોડામાં જ આટલી મંડળી છે સાંકરોળા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસ સહકારી મંડળી વીસ બારે અરજી આપીને સત્યાવીસ બારે મંડળી બની ગઈ એક ગામમાં પાંચ પાંચ સેવા સહકારી મંડળી છે કોઈ દિવસ ભાવી એક ગામમાં પાંચ સેવા સહકારી મંડળી આ તમામ મંડળી બે હજાર ને ચોવીસ માં ખોલવામાં આવી પાંચ દિવસમાં અરજી આપીને પાંચ દિવસમાં મંજૂર થઈ મંડળી કાર્યરત થઈ ગઈ સાંકરોડા ગામવાળા વાળા પૂછ્યો કે આ પાંચ મંડળીની ઓફિસો ગામમાં ક્યાં છે એ કઈ વાંધો નહી બીજું હજુ બીજું કઉ તમને બામણગઢ પરોબ ધીરાણ અને ગ્રાહક સહકારી મંડળી બામણગઢ ત્રણ બાર બે હજાર ચોવીસ અરજી આપીને દસ બાર મંડળી બની ગઈ બામણગઢ નાના અને સીમાંત જૂથ ખેડૂત સહકારી મંડળી એક તારીખે અરજી આપીને ચોવીસ તારીખે મંજૂર થઈ ગઈ બામણગઢ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી એક ચારે અરજી ચોવીસ ચારે મંજૂર કેશવ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી બામણગઢ એક ચારે અરજી ચોવીસ ચારે મંજૂર બામણગઢની અંદર બામણગઢ ની અંદર ચાર મંડળી બામણગઢ અનાજો અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ સેવા સહકારી મંડળી ચાર મંડળી ગયું છતાંય જયેશભાઈ ની મારી વિનંતી છે તમને હાથો બનાવે છે આમાં તમારું પતિજા આના રવાડે ચડશો તો આને તો ધંધા જ પતિજા એવા કર્યા છે આને ધંધા એવા કર્યા છે તો આનું નામું નખાઈ જવાનું છે પણ નબળા માણસ રવાડે ચડીએ તો આપણું નામું નખાઈ જાય જયેશભાઈ મારા વતી વિનંતી કરજો આના રવાડે કી રીતના રવાડે ન ચડે આખા ગામ ને લૂંટી લીધું છે હજુ હું આગળ કહું તમને કરિયા ગામમાં ભેસાણ તાલુકા ફાર્મર્સ ક્લબ કો ઓપરેટીવ સોસાયટી કરિયા પંદર બારે અરજી આપીને પંદર એકે મંજૂર થઈ ગઈ ભુલેશ્વર જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી કરિયા અગિયાર બારે અરજી આપી તેર બારે મંજૂર થઈ ગઈ કરિયામાં બીજી મંડળી કરિયામાં ભુલેશ્વર ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી કરિયામાં ત્રીજી મંડળી મંડળી ભવાની અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી કરિયા કરિયાની અંદર દોસ્તો ચાર મંડળી ચાર મંડળી કરિયામાં જે મારી પાસે બધી વિગત છે એ ટુ જેડ અને છતાંય કિરીટ પટેલ ને ભાજપના માણસો ગામડે ગામડે ખેડૂતોને છેતરવા નીકળ્યા છે કે આ તો જૂનું છે જૂનું જૂનું કરીને ભૂલવારી ન દે જરા ધ્યાન રાખજો નવે નવું લઈને આવ્યો છે તાજે તાજું આ તાજે તાજું છે તાવડામાં જ તાજેલું છે ઘરમાં ઘરે હાથ દાશે ભાજપ વાળા દાજી જાય એવા કાગળ થયા દોસ્તો હજુ આગળ સાંભળો પકડી રાખજો ઢોળવા ઢોળવા ગામમાં ઢોળવા ઢોળવા નાના અને સીમા જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ મંડળી બનાવવાની અરજી આવી અને ત્રણ ચાર બે હજાર ચણાકામાં નાના અને સીમાત જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ચણાકા જય સરદાર જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ચણાકા નહીં આ તો અમને ખબર છે ને તમને આ હું તમને જણાવવા આવ્યો છું કે આ ભાજપવાળાને તમારે જવાબદારી લેવાની છે કે જો આ જીતી જાય ને તો દાટ વાળી દેવાનો છે બે ખેડૂતો જ આત્મહત્યા કરી છે ઓછા છે આ એટલા બધા ચોર હું તમને આઝાદી થી લઈ અને બે હજાર ને હત્તર સુધીમાં આખા જુનાગઢ જિલ્લામાં ત્રણસો ને એકવીસ મંડળી હતી કેઠ આઝાદી થી લઈને હમણાં સુધી કિરીટભાઈ આવ્યા પછી નવી ત્રણસો ચુમ્બોતેર મંડળી બની બીજી આઝાદી થી અત્યાર સુધી ત્રણસો ને એકવીસ મંડળી કિરીટભાઈ આવ્યા પછી ત્રણસો ચુમોતેર મંડળી ગીજી એટલે છસો ઉપર મત થઈ ગયા એટલે શું થયું કે આ ત્રણસો ને ચુમ્મોતેર બોગસ મંડળીના આધારે કિરીટભાઈએ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકનો કબજો કર્યો સાવસ ડેરીનો કબજો કર્યો આ તાલુકા ભેસ યાર્ડનો કબજો કર્યો જિલ્લા સંઘનો કબજો કર્યો તાલુકા સંઘનો કર્યો બધે પોતાના મળતિયા પાક્યાઓ ગુંડાઓ બેસાડીને આ વિસ્તારને બાંધમાં લેવાનું કામ કર્યું અને બાનમાં લેવાનો ધંધો ત્રણસો ને ચોમોતેર નવી મંડળીઓ ખોલીને કર્યો ત્રણસો ચુમ્મોતેર બોગસ મંડળી ખોલીને ચેરમેન બન્યા પછી એમ કે તો ખેડૂતોનું ભલું કર્યું ભાઈ આયા છો ખોટી મંડળી બનાવીને ઉપર તો આવીને હારું નહીં કરે દોસ્તો જૂનાગઢ તાલુકામાં બે હજાર ને અઢાર સુધીમાં જુનાગઢ તાલુકામાં ચોરાણું સેવા સહકારી મંડળી અત્યારે ચાલુ છે એમાં બે હજાર અઢાર સુધીમાં આડત્રીસ મંડળી હતી અને બે હજાર ચોવીસ સુધીમાં છપ્પન નવી મંડળીઓ તાલુકામાં બનાવી રાખી જુનાગઢ તાલુકામાં ભેસાણ તાલુકામાં બે હજાર ચોવીસ સુધીમાં ઓગણીસ નવી મંડળી બનાવી અને બે હજાર ચોવીસ એક જ વર્ષની અંદર દસ નવી સહકારી મંડળીઓ બનાવી આ બધી જ મંડળીઓ કાગળ ઉપર એક ના એક માણસની પંદર મંડળીઓ ધારો કે આ પંદર જણા છે એ પંદર જણાની એક મંડળી એનું નામ આપવું સર્વોદય જૂથ મંડળી

કે સહકારી મંડળીની અંદર કેવડું મોટું કરોડો અફજોનું કૌભાંડ કર્યું છે કોઈ જાણી ન જાય એટલા માટે ધારે ધારા અહીંયા ઉતારા પાટીલે એટલે અહીંયા આટા મારે છે તમને ખબર ન પડી જાય કે આ ગૃપાઓ જીતી જાય બધા ભોપાળા ખુલ્લા પડે એમ છે દોસ્તો સહકારી વિભાગનો આખો દાંત વાળી દીધો છે આ લોકોએ બે બે કેન્દ્રીય કેબિનેટ મંત્રી દસ દસ રાજ્ય સરકારના મંત્રી ભવિષ્યમાં મંત્રી બનાવશું એવો કોણે બોલ સોંટા દેવો એવા પંદર જણા ધારાસભાની ટિકિટનો બોલ સોંટા દેવો એવા જણા એપીએમસીના માણસો માણસો જિલ્લાના પ્રમુખો ગુજરાતના ભાજપના મોટા નેતાનું ધાડું અહીંયા શું કામ આખી ભાજપ જાણે છે ગોપાલ ઇટાલિયો જીતી જાય તો બધા ભવાડા ખુલ્લા પાડવાનું કામ ગોપાલ કરવાનું હજુ નથી જીત્યો

ચૂંટણીકાર એમ કે છે તો જૂનું છે હજી વર જૂની વાત એને જૂની લાગે છે નવું કેટલું કઈ નાખવું છે દોસ્તો ગામડે ગામડે એટલી બધી બોગસ મંડળીઓ બનાવી બે ત્રણ મંડળીઓના નામ હજી હું તમને આપી દઉં તમારા ગામડામાં કોઈ પૂછજો કે આવું કઈ છે કે નહીં નહીં નામ ખોટા હાચરનો પ્રશ્ન નથી ચણાકામાં એક કર્મયોગી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ચણાકા છે સોમેશ્વર ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ઢોળવા છે એક સહકારી મંડળી બની છે કિસાન જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી છોડવડી સામતપરામાં ગિરનાર જૂથ સેવા સહકારી મંડળી બની છે ખંભાળીયા માં સર્વોદય જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી બસવાડામાં દીનદયાળ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી માલેરામાં જય મહાકાલી ખેડૂત સેવા સહકારી મંડળી રાણપુર ની અંદર અટલ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી અંદર ખેડૂત અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી મંડળી દોસ્તો આટલી હદે આ તો મારી પાસે જૂનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં બનેલી બોગસ મંડળીઓનું લિસ્ટ નામ સરનામા સાથે મારી પાસે પડ્યું છે અને કિરીટભાઈ પટેલને એમ લાગતું હોય કે આ જૂની વાત છે તો આવી જાય હા મેડીબેટમાં જો ડિબેટ હું હારી જાયશ તો આ ચૂંટણીમાંથી નીકળી જાય મારે ચૂંટણી નથી લડી દિલીપભાઈ પટેલ મારી બાજુની ખુરશીમાં બેસે કેમેરા ગોઠવીએ આખું ગામ જોવા આવે સહકારી મંડળની અંદર કરેડું અબજો રૂપિયાના કૌભાંડ ઉપર એક કલાક ચર્ચા કરીએ એ ચર્ચામાં હું ખોટો સાબિત થાયશ તો આ ચૂંટણીમાંથી હું હટી જાઈશ હું કોઈની પાસે મત માંગવા નહીં જાઉં ચૂંટણી ઘરેશ દોસ્તો અબજો રૂપિયા લૂટી લીધા છે માત્ર બેસાડવા નહીં માત્ર વિસાવદર નહીં આખા જૂનાગઢ જિલ્લાના તમામ તાલુકાની સહકારી મંડળીઓની અંદર કરોડો રૂપિયાનું ખોટું કર્યું હગાવાલાઓની મરતીયાઓની સોરજ ડેરીમાં એપીએમસીમાં ભરતી કરી ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને ભરતી કરી છે એની આખી ફાઇલ મારા મોબાઈલમાં આવી ગઈ છે આવનારા દિવસોમાં એ કહેવાનો છે કોની પાછથી કેટલા પૈસા લઈને સાવજ ડેરીમાં અને કોની પાસેથી કેટલા પૈસા લઈને ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કરી એના નામ સરનામા બાપાના નામ દાદાના નામ સહિતની વિગત મારા મોબાઈલમાં આવી ગઈ છે હું બે ત્રણ દિવસ પછી એ ઉજાગર કરીશ દોસ્તો તમારા ઉપર હું તમારા કે આલું છું કે અમે તો બાત ભરી લીધી છે મહાશક્તિશાળી માણસો એ પૈસાનો પાવર પોલીસનો પાવર ગુન્ડાનો પાવર બધી જ સત્તાઓ એ લોકો જે લોકો લઈને બેઠા છે દોસ્તો મેં એની સામે બાથ ભરી લીધી છે તમે મારી આબરૂ રાજ્યો એવો હું તમને વિનંતી કરું છું તમે આબરું રાખજો દોસ્તો નગર અમારા પગ ભારે થયા પછી માંથી હું હટી જાયશ હું કોઈની મત માંગવા નહીં જાઉં છું ઘરે દોસ્તો અપજો રૂપિયા લૂટી દીધા માત્ર વેસાડ નહીં માત્ર વિસાવદર માં નહીં આખા જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાની સહકારી મંડળીઓની અંદર કરોડો રૂપિયાનું ખોટું કર્યું હગાવાલાઓની મરતીયાઓની સોરભ ડેરીમાં એપીએમસી માં ભરતી કરી ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને ભરતી કરી છે એની આખી ફાઇલ મારા મોબાઈલમાં આવી ગઈ છે આવનારા એ કહેવાનો છે કોની પાસેથી કેટલા પૈસા લઈને સાવજ ડેરીમાં અને કોની પાસેથી કેટલા પૈસા લઈને ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કરી એના નામ સરનામા બાપાના નામ દાદાના નામ સહિતની વિગત મારા મોબાઈલમાં આવી ગઈ છે હું બે ત્રણ દિવસ પછી એ ઉજાગર કરીશ દોસ્તો તમારા ઉપર હું તમારા કે કે આલું છું કે અમે તો બાત ભરી લીધી છે મહાશક્તિશાળી માણસો એ પૈસા નો પાવર પોલીસ નો પાવર ગુના નો પાવર બધી જ સત્તાઓ લોકો જે લઈને બેઠા છે દોસ્તો મેં ભરી લીધી છે તમે મારી આબરું રાખજો હું તમને વિનંતી કરું છું તમે આબરૂ રાખજો દોસ્તો નગર અમારા પગ ભારે થાય પછી અમારું મોઢું હું રહેશે આ ખેડૂતોના કૌભાંડ મુદ્દો મેં ખોલ્યો હવે જો ખેડૂત નો મત મને ન મળે તો મારું મોઢું હું રહે દોસ્તો ભેસાણમાં આવીને શ્રી આર પાટીલે સરકારી દવાખાના ઉપર એક શબ્દ ન કીધો ભેસાણ ની અંદરથી પેલો રોડ નીકળતો હતો વડિયાવાળો વાળો જેતપુરથી આ રોડ ને લઈ ગયા પેલી બાજુ વડીયા સાઈડ અહીં ચૂડા ગળખથી હાઇવે નીકળવાનો હતો અહીંયા પ્રવાસન ધામ છે આ ભેસાણની રોનક બદલાઈ જાય એમ હતી ભાજપના સાંસદ સભ્યો ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના તાલુકા સભ્યો એક શબ્દ નો બોલ્યા કે હાઇવે શું કામ તમે વડીયા લઈ જાઓ જે થી અહીંથી થી નીકળવાનો હતો એ હાઈવે નું નુકસાન ગયું દોસ્તો માં રેલવે ની પડતર માંગણી ઘણા વર્ષોથી જે સાંસદ પંદર વર્ષથી ભાજપના છે એક શબ્દની રજૂઆત લોકસભામાં એમણે નથી કરી મિત્રો અનેક પડતર પ્રશ્નો છે અહીંયા વહેસાણા તાલુકાના સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ખાતરના પ્રશ્નો ગરીબ માણસોને પ્લોટ પ્લોટના પ્રશ્નો નાના માણસ માણસને બીપીએલના કારના પ્રશ્નો તા વ્યક્તિઓને અત્યારે રાહત પેકેજનો પ્રશ્ન વેપારીઓના અલગ પ્રશ્નો દવાખાનામાં ડોક્ટર નથી હેસાણની સરકારી કોલેજના પ્રોફેસર દીકરીને ખરાબ મેસેજ નાખ્યા અને એમ કીધું કે પરીક્ષામાં પાસ થવું હોય તો હું એમ કરવાનું છે એ પછી તે પ્રોફેસર ઉપર એફઆઈઆર નથી કરી સરકારે દોસ્તો આવા માણસો સરકારના ચૂંટણી લડવા આવ્યા છે કે એક દીકરીનું અમરેલીમાં સરઘસ કાઢ્યું એક દીકરીને અહીંયા પ્રોફેસરે ગંદા મેસેજ નાખ્યા હું પોલીસમાં છો હતો છું મને ખબર છે કે દીકરીઓ સાથે અત્યાચારની ઘટનામાં જો દીકરી કે એનો પરિવાર ફરિયાદ આપવા તૈયાર ન હોય તો કોલેજે ફરિયાદ આપવી જોઈએ અથવા તો પોલીસે સરકાર તરફે પોતે ફરિયાદી બનીને એને જેલમાં પૂરવો પડે પણ ભેસાણની સરકારી કોલેજમાં દીકરીને એવા મેસેજ નાખ્યા તારા આવા ફોટા મોકલ તેવા ફોટા મોકલ દીકરીએ ના પાડી તો કીધું તારે પાસ થવાનું છે ને પરીક્ષામાં તો આખા એ તાલુકાના લોકો પોતાની દીકરીને ભણવા મોકલે છે એને હવે કેવી રીતે મોકલવા દોસ્તો ભરવાઈ જતા નહીં ભોળવાઈ જતા નહીં જયેશભાઈ રાદડીયા ની કે કોઈ પણ નેતાની વાતોમાં ન આવી જતા દુકાન તો એની બંધ થવાની તૈયારીમાં છે એટલે એટલા ભોળાટા થઈને બધા ગામડે ગામડે આટા મારે અમારી કોઈ દુકાન જ નથી ચાલુ જ નથી કરી દુકાન દુકાન તો એમણે બધા ગામડે ગામડે ભાજપે ખોલી છે અને બધાએ ભાજપ અને પોતાની દુકાન બંધ થઈ જવાની ભીક લાગીને એટલે બધા હંપી ના આને રોકો હવની બંધ થાય તમામ જિલ્લાના ભાજપ દુકાન બંધ થઈ જવાની અહીંયા આવ્યા છે કે ગોપાલ ઇટાલિયો જીત છે વિસાવદરમાં પણ દુકાન તો રાજકોટમાં બંધ થઈ જાય ને દુકાન અમરેલીમાંય બંધ થઈ જાય દુકાન પોરબંદરમાંય બંધ થઈ જાય અને એ બીકના મારા જે ગામમાં તલાટી મંત્રી નથી આવતા એ ગામમાં કેબિનેટ મંત્રી આટા મારે છે અને કેબિનેટ મંત્રી વયા જાય એ પછી પાછો તલાકી મંત્રી હાથમાં નથી આવવાનો દોસ્તો આભરુ રાખજો લાજ રાખજો ધડો કરજો એવી હું વિનંતી કરું તમને દોસ્તો હું નાનો માણસ છું મેં મારી કરતી બનતી કોશિશ કરી લીધી છે જેટલી મહેનત થાય એટલી મેં કરી છે હું ગામડે ગામડે ગયો એક એક માણસ ને મળ્યો હાથ મિલાવ્યો ફોટો પડાવ્યો વેદના આંબરી ડાયરી લખી આ છેલ્લા દસ દિવસ થી હું કોઈ ફોન નથી ઉપાડી શકતો એટલા બધા ફોન આવે છે અને હું સતત કંઈક ને કંઈક માઇકમાં બોલતો તો ફોન નથી ઉપાડી શક્યો આ અઠવાડિયા થી મારી આ હાલત છે લોકોનો પ્રેમ એટલો છે એટલા ફોન એટલા ફોન એટલા ફોન બધા ફોન શુભેચ્છા ના આવે છે ગોપાલ ઇટાલિયાને હારવા નથી દેવાનો આ વખતે દોસ્તો એક બાજુ આખા એ ગુજરાતની ભાજપ પાર્ટી એમ ઈચ્છે છે કે ગોપાલ ઇટાલિયો હારવો જોઈએ અને આખા એ ગુજરાતના આમ લોકો એમ ઈચ્છે છે કે ગોપાલ ઇટાલિયો જીતવો જોઈએ દોસ્તો ગુજરાતમાં બે ભાગ એક બાજુ ભાજપ ને એક બાજુ ગુજરાત ભાજપ મારા વિરોધમાં છે ને ગુજરાતના આશીર્વાદ મારા માથા ઉપર છે દોસ્તો મને વિશ્વાસ આપણે રહીને ક્યાંક ભૂલ નથી કરવાની આપણે જીતીએ તો છીએ જ પણ એક મતે હારીએ છીએ એવી કોશિશ ચૂંટણીના મતદાન ના સાંજના છ વાગ્યા સુધી બધાય કરવાની દોસ્તો છ વાગ્યા સુધી એક એક વ્યક્તિનું મતદાન કરાવવાનું છે કે એક મત ઘટે છે એક મત ઘટે છે એમ હાંજ જોદી મતદાન કરાવવાનું છે દોસ્તો ભાજપે એવું આયોજન કર્યું છે મને ભાજપના લોકો માહિતી આપે છે હવે સાચું હોય ખોટું હોય ભગવાન જાણે પણ ધ્યાન એ લેવું જરૂરી છે એક ભાજપ વાળે મને એવું કીધું કે બુથમાં બેઠેલા સરકારી માણસોને આ વખતે પૈસાની ઓફર કરી છે પચીસ પચીસ હજારની હવે બધા તો ખરાબ ન હોય હોય પણ ક્યાંક કો નબળો માણ આવી ગયો ને કિરીટ પટેલનું નું પચીસ હજાર નું પરિપૂર તો બોગસમાં થાવા દે તો એને રોકશે કોણ ભાજપના માણસો બોગસ મત ઉપર આધાર રાખીને બેઠા છે સીઆર પાટીલે કાલે જ ફેસાણમાં કીધું કે ચાર હજાર મતનો ગાળો છે બે ચૂંટણીમાં સાત હજાર મતનો ગાળો હતો એટલે અડધો ભાંગવાનો છે અડધો તો એ બોગસ કરવાની ફિરાકમાં ફરે છે દોસ્તો બુથ હાંચવી લેજો તમે બુથ હાંચવી લેજો એ વિનંતી છે ક્યાંય કોઈ રેઢુ ન મૂકતા ગમે એવી અફવા આવે ગમે એમાં સમાચાર આવે રેઢુ ન પડવા દેતા દોસ્તો આ મહાયુદ્ધ છે એક બાજુ સત્તાની ભયંકર તાકાત લાગી ગયેલી છે એક બાજુ આપણા બધા જેવા નાના માણસોનું બળ લાગેલું છે લોકશાહીને કટાવી રાખવા માટે આપણે બહુ મહેનત કરવાની છે હું મહેસાણા તાલુકાના દારી વરણના તમામ જ્ઞાતિના નાના મોટા અમીર ગરીબ મહેનતું માણસો બધાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ ગુલપાલ ઇટાલિયાએ ગુજરાતના લોકો માટે થઈને બાથ ભરી લીધી છે એની આબરૂ બે હાથ જોડીને વિનંતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજથી હવે ખાવાનું ટાઈમે મળે નો મળેટ પટેલ નું પચીસ હજાર નું લઈ લે તો બોગસમત થાવા દે તો એને રોકશે કોણ ભાજપના માણસો ઉપર આધાર રાખીને બેઠા છે પાટીલે કાલે કીધું કે ચાર હજાર નો ગાળો છે ગઈ ચૂંટણીમાં સાત મત નો ગાળો હતો એટલે અરજો ભાંગવાનો છે અરજુ તો એ બોગસ કરવાની માં ફરે છે દોસ્તો બુથ હાંચવી લેજો તમે બુથ હાંચવી લેજો એ વિનંતી છે ક્યાંય કોઈ રેઢું ન મુકતા ગમે એવી અફવા આવે ગમે એવા સમાચાર આવે રેઢું ન પડવા દેતા દોસ્તો આ મહાયુદ્ધ છે એક બાજુ સત્તાની ભયંકર તાકાત લાગી ગયેલી છે એક બાજુ આપણા બધા જેવા નાના માણસોનું બળ લાગેલું છે લોકશાહીને ટકાવી રાખવા માટે આપણે બહુ મહેનત કરવાની છે હું ભેસાણ તાલુકાના દારી વરણના તમામ જાતિના નાના મોટા અમીર ગરીબ મહેનતું માણસો બધાને મારી બે હાથ જોડીને વિનંતી છે ક્યાં ગોપાલ ઇટાલિયા ગુજરાતના લોકો માટે થઈને બાત ભરી લીધી છે એની આબરૂ બે હાથ જોડીને આપ ખુબ ખૂબ આભાર માનું છું અને આજથી હવે ખાવાનું ટાઈમે મળે ન મળે ખુવાને પૂરતા કલાક મળે ન મળે પણ કામ પૂરેપૂરું કરવાનો સંકલ્પ લઈને આજે આજથી બહાર જવાનું દોસ્તો માત્ર દસ દિવસ વધ્યા છે એમની પાસે પોલીસ પૈસા ગુંડા કેટલાય લોકોને જેલમાંથી છોડી મુકવામાં આવ્યા છે કેટલાય લોકોને જામીન મળી ગયા પેરોલ ઉપર છોડ્યા છે મારી પાસે એનું લિસ્ટ આવ્યું છે કે કેટલા ને કિરીટ પટેલે પેરોલ ઉપર છોડાવ્યા છે હું એ બધા લોકો દોસ્તો લડી રહ્યો છું આપણી વચ્ચે માનવી ચેતરભાઈ વસાવા સાહેબ માનની યુવરાજસિંહ જાડેજા સાહેબ કેમ પણ એક હજારા કે નહીં જેવો મારા એવું તો તાળી પડો ભાજપ આવા બધા નેતાઓથી દીવે છે કાર્યકર્તાઓ અમારા જેડીભાઈ કથિરિયા ઘણા દિવસથી લાગ્યા છે વિપુલભાઈ સુવાગ્યા લાગેલા છે ભૂપતભાઈ રબારી છે અમારા બધા આગેવાનો રાજુભાઈ બોલ ખતરીયા આ તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપ સૌ ભેસાણ તાલુકાના અલગ અલગ ગામમાંથી પધાર્યા આટલો સમય પારવે એ બદલ પણ સૌને મારા નતમસ્તક વંદન સૌનો ખૂબ ખૂબ આભાર